તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જવાનું છે કાળિયાબીડમાં, ડાક ડમર છે ત્યાં. મસ્ત મજાનું ભવ્ય ડાક ડમરું છે ને કલાકાર છે sanjay raval. તો ચાલો આપણે જાશું ને આપણા મિત્રો બધા તૈયાર થઈ ગયા છે. અમારા હરેશભાઈ જે ગેમ જ રમે છે. આજ જો આવવાનો જ પણ એના પપ્પા હારે. હું કહેશો ભાઈ, હું કહેશો? એ પાછો હું એન પાસે કેમેરો લઈ જાઉં તો ન બોલે, હું નથી આવતો એમ કેતો. એનો જો પથ્થો હોપ કહેતો. હાલો હું હાલો. જો અમાર ભુવાજી ગાડી લઈને ઉઈ આવ્યા. અમાર ભુવાજી છે હો, અમાર ભુવાજી છે. તો જો અમે ગાડી કાઢી લીધી છે અને હવે મારો ભાઈ આવે ને પછી આપણે જઈશું. ચાલો બી કન્ટિન્યુ રહેજો, મારો ભાઈ આવી જાય પછી આપણે જઈએ ડાક ડમરમાં. તો હાલો જઈશું. તો ફાઇનલી આપણા બધા ભાઈઓ અને મિત્રો આવી ગયા છે. પછી અમારે હિતેશભાઈ અને આ ભાઈબંધનું નામ નહીં આવડતું, આમ તો જો આમ જો પછાડે બછાડે બધું સાદર બાદર. અને આ તો આને જ તમે ઓળખો જ છો, બ્લોગમાં હોય જ તે શંભુભાઈ. અને આ કોઈક નવો ભાઈ બનશે. તો હાલો હવે આપણે બધા જવાના છે, તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી ડાક ડમર થઈ ગયું છે ચાલુ અને તમે જોઈ શકો છો અવાજ તો આવતો જ હશે, ફૂલ પબ્લિક છે. તો હવે જાય છે. હાલો તો કન્ટિન્યુ રહેજો, તમને પછી બતાડો ડાક ડમરની મોજ.
ગરવા ગણેશની યાદ કર્યા, જગદંબા જોગમાયા મહામાયા માન સાહેબ યાદ કર્યા. પણ આ જેના પડાકાની માલિકા બેઠા છે, જેના ખોળાની માલિકા બેઠા છે, એવી જગદંબા જોગમાં હિંગળાજ માતાની, ચામુંડા માતાની, ખોડિયાર માતાની, બાપાની, રતનદાસ બાપાની, જીવણાનાથની, ભગવાન ભોળિયાનાથની.
અને આ એના પડાગરની માલપા જ્યારે રૂડો અવસર છે, ભગવતી જોગમાયા મેલડીના ખોળે બેઠા છે, જ્યારે જગદંબા જોગમાયામાં મેલડીને યાદ કરતા ભાવથી કરતા ભાવથી એ મેલડી આવશે રે, મુખડા બાંગશે રે, મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે, મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ દાદુ આપે મારી કાળિયાના ભીડવાળું, કાળિયાના ભીડવાળું, આ ભૂમિ પરમાર વેરીઓ છે હજાર હજાર હજાર. આ વિક્રમભાઈ, એ મારી ભીડવાળી મેલડીના વખત માળા છે માતા મેલડીના દીવાના દીવાના. માયાળુમાં મેલડી દિવસો તમારો, મારા હૃદયનો ધબકારો મામે મેલડી. માયાળુમાં મેલડી દિવસો તમારો, મારા હૃદયનો ધબકારો મામે મેલડી. આધાર મેલડી આશરો મારો, તુજ સોયા મેલડી આશરો મારો. સરકાર સરકાર સરકાર, મારા જીવતરનો આધાર. આ મેલ મેલ તારા હા, વિક્રમજી. અને સાહેબ, આ આ ભીડમાં બેઠો, ભીડમાં બાળે રાખજે લાજુ રે લાજ તને સમારે. ઈસનો દીવો મેલડીનો ભીડમાં બળે બળે એ રાખજે મારે. મેલડી પૂજાતી હોય એના માંડરે, એ સુખ સલકાતું હોય એના આંગણેમાં, એના આંગણેમાં, એના આંગણેમાં. જવાહર લખજે લેખ મેલડી લખજે તારા હાથે. તારા માથાનો માનવીમાં બદલાય વાત વાત. તારી સવચનો મેલડી માનો સુંદરવો હોયમાં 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 ચામુંડને વાલો થા. તારો વેરાગી પાવો વાગે રે કાળજા, વેરાગી પાવો વાગે. પાવન ડુંગરે તારે રોમે મેલડી માનો સુંદરવો. એ તો તારી સવચનો મેલડી માનો સુંદરવો.
તો મિત્રો ફાઇનલી ડાક ડમરું જોઈને વી આવ્યા હતા ઘરે અને મોડું થઈ ગયું હતું, ત્રણ ચારક વાગી ગયા હતા, પછી કાંઈ બ્લોગ બનાવ્યો નહીં. તો કાંઈ નહીં, કાળિયાબીડનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો એટલે ખબર પડે કે બ્લોગ કેવો બન્યો છે. મળીશું બીજા બ્લોગમાં.